EDUVOICE Gujarat voice of એજ્યુકેશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે એવા વ્યક્તિત્વને મળવાના છીએ કે જેમનું નામ અને કામ સમગ્ર શિક્ષણ જગતમાં ગુંજે છે. કાંકરેજ તાલુકાના ઉત્સાહી શિક્ષક અને હમણાં જ જેમણે શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો પણ એવોર્ડ પ્રાપ્ત કર્યો છે, નિવૃત્ત થયા પછી પણ સતત પ્રવૃત્ત છે, એવા આપણી વચ્ચે એક અનોખા અને નોખી માટીના શિક્ષક જીવણભાઇ જોષી આપણી વચ્ચે. નમસ્કાર સાહેબ, આપનું તો ચેનલમાં સ્વાગત છે.
નમસ્કાર.
આપની આભા અને પ્રતિભાથી સમગ્ર શિક્ષણ જગત જ્યારે ચકિત છે ત્યારે આપ પહેલા તો આપનો પરિચય આપના રીતે જ આપો.
મારું નામ જોશી જીવણભાઈ લખીરામભાઈ, મારું વતન શિરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ને હું છેલ્લા છત્રીસ વર્ષ એટલે કે છ નવ અઠ્યાસીથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી એક જ સ્કૂલમાં એટલે કે નેકરિયા નવા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠામાં નોકરી કરેલ છે.
ખૂબ ધન્યવાદ. જેમણે જ્યારથી શિક્ષક તરીકે લાગ્યા ત્યારથી કરીને નિવૃત્ત જ્યાં સુધી થયા ત્યાં એ જ શાળામાં થયા છે. સાહેબ, આપ નેકરિયા શાળામાં જ્યારે પ્રવેશ થયા એ દિવસના વાતાવરણની થોડી વાત કરો.
જ્યારે હું નેકરિયા છ નવ ઓગણીસો ને અઠ્યાસીમાં જ્યારે ત્યાં હાજર થયો ત્યારે તો અમારા ગામમાં કોઈ સ્કૂલ હતી નહીં. તો એ વખતે સરદારજી દેવણજી મકવાણાના મકાનમાં અમે એમના મકાનમાં રહ્યા, ત્યાં પહેલું ધોરણ શરૂ કરેલું. અને તે વખતે મારી સાથે પણ અમારા એક બીજા શિક્ષક મિત્ર મારા ગામના જોશી બાબુભાઈ અમીરમભાઈ જોશી પણ હતા. એક સાદા ઓરડામાં અમે સ્કૂલની શરૂઆત કરેલી અને છેલ્લે તો મારી સ્કૂલ એટલે કે બે હજાર ચોવીસમાં તો આપણા ડીપીઓ સાહેબ એટલે કે વિનુભાઈ સાહેબ આવ્યા, સંજયભાઈ પ્રમુખ સંઘના એ પણ અમારી સ્કૂલમાં આવ્યા હતા. એ બધી સ્કૂલ જોઈ અને ખૂબ જ ભાવ વિભોર થયા હતા અને એ બધી જે અમે મહેનત કરી અને જે બાળકો આગળ આવ્યા એનો અમને બહુ આનંદ હતો.
બરાબર. તમારા ભણાયેલા કેટલાક બાળકો અત્યારે ઉચ્ચ હોદ્દા ઉપર હશે, તો તમને આ પ્રેરણા ક્યાંથી મળતી કે ચલો બાળકો માટે કંઈક કરું? બાળકો માટે મતલબ શિક્ષક તરીકે દરેક પોતાના બાળકો, વિશેષ પોતે જે અભ્યાસ જે બાળકોને કરાવે છે એમના માટે તો કંઈક ને કંઈક કરતા જ હોય છે, પણ તમે કંઈક વિશેષ પ્રવૃત્તિ કરી રહ્યા છો, આની પ્રેરણા તમને સતત કઈ રીતે મળતી?
આમ તો હું જ્યારે બચપણમાં મને એક વિચાર મળેલો પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે, જેમને દાદાજી કહે છે, એ વખતે મને વિચાર મળેલો. અને જ્યારે મને ઓગણીસો ને અઠ્યાસીમાં નોકરી મળી ને એ વખતે મારા વિચારમાં એક જ ચાલતો હતો કે જે બાળકો છે એ મારા દેવ છે, બાલદેવો ભવ. એટલે એમની અંદર જે સુષુપ્ત શક્તિ પડેલી છે એ શક્તિઓને કેવી રીતે હું બહાર લાવું એના માટે હું સતત પ્રયત્નશીલ રહેતો. બાળકોને ખૂબ હૂંફ અને માર્ગદર્શન આપતો, એમને જે કંઈ વસ્તુઓની જરૂર હતી તે હું આપતો. અમારે અને એમના વાલીઓ તરફથી મને ખૂબ ભાવ વિભોર માન પણ મળતું.
ખૂબ ધન્યવાદ. જીવણભાઈને જે પ્રેમ અને લાગણી મળી છે એ તમને પાછળના વિડીયોમાં એમના વિદાયના જે કાર્યક્રમ છે એની અંદર સમગ્ર ગામજનોએ એમને ઘોડે ચડાવીને સન્માન કર્યું. ઘોડે મોટા ભાગે લગ્નમાં જ્યારે ઘોડે ઘોડાનો અવસર થતો હોય, પરંતુ ઘોડે સવારીનો અવસર ખરેખર એમના લગ્ન હોય એનાથી પણ વિશેષ આયોજન ગામવાળાએ કર્યું હતું. ખૂબ ધન્યવાદ સાહેબ. આપનો જે છેલ્લા દિવસે વિદાય કાર્યક્રમ થયો એને લક્ષી આપ શું કહેવા માંગો?
આમ તો મારે જ્યારે વિદાયનો દિવસ હતો ઓગણીસ ઓક્ટોબર, જે અમારા ગામના પૂર્વ પ્રમુખ એટલે કે મકવાણા ભૂપતભાઈ નાગજીભાઈ મકવાણા, એમણે પણ એટલા મોટા હોવા છતાં એ મારા ઘોડીની જેમ કહેવાય ને લગામ એટલે કે દોરી પકડીને સ્ટેજ સુધી આવ્યા હતા. એ પોતે પણ સન્માન નહોતું લીધું અને બધાને સંભાળતા હતા. કોઈ આપણા ગામમાં કોઈ સન્માન વગર રહી ના જાય. એ એવડા મોટા માણસ પણ મારા માટે બહુ નાના બની રહ્યા હતા. એ પણ એક મારા જીવનનો ભાવ પ્રસંગ છે.
ખૂબ ધન્યવાદ. જીવણભાઈ જ્યારથી નિવૃત્ત થયા ત્યાંથી આજે જીવણભાઈને મળવાનું થયું છે. એ પ્રસંગ અમારા તાલુકા કક્ષાના વિજ્ઞાનનો મહોત્સવ છે. આજે પણ એમની દાતારીના સાથે શિક્ષક તો છે જ, પણ એમની દાતારી પણ ખરેખર ચોક્કસ નોંધ લેવી છે. એમણે આ સમગ્ર વિજ્ઞાન મેળામાં જે પણ મહેમાનો ઉપસ્થિત રહેવાના છે એમને હનુમાનજીનો એક ફોટો ભેટ સ્વરૂપે આપવાના છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ, આપ અમારી સાથે મળ્યા. અન્ય કંઈ આપને કંઈક અમારી ચેનલના માધ્યમથી અત્યારે અહીં આગળ ચાર હજાર કરતાં વધુ શિક્ષક મિત્રો આ ચેનલ નિહાળવાના છે, અનેક બાળકો પણ આ ચેનલ થકી જોડાયેલા છે. તો આપનો કોઈ એવો સંદેશ કે જે બાળકો અને શિક્ષકો માટે કંઈક પ્રેરણાનો સ્ત્રોત બની રહે?
આમ તો એવું જ કહેવાય કે ગુરુ છે ને એ સમાજનો આધાર સ્તંભ કહેવાય અને ગુરુ જે રસ્તે ચાલે તેમાં આખો સમાજ ચાલતો હોય. એટલે આપણે બધા પહેલાં તો હું મારી જાતને ભાગ્યશાળી માનું છું, હું શિક્ષક છું, કારણ કે ઘણા બાળકો આજે સારી પોસ્ટ ઉપર છે, ઘણી બધી દીકરીઓ પણ સારી પોસ્ટ ઉપર છે. એટલે એક જ્યારે આપણે એક સારસ્વત હોવાનો જે આપણે અનુભવ થાય અને અનુભૂતિ થઈ કે બધા લોકોને કદાચ પૈસા પણ મેળવી શકતા હશે, પણ જે સન્માન મળે છે બાળકોનું, જે બાળક મોટો થઈને ડૉક્ટર બને, કલેક્ટર બને કે કોઈ પણ, જ્યારે આપણે સ્કૂલમાં આપણે નમસ્કાર કરતા હોય ને એ આપણને સૌભાગ્ય મળે છે. અને એવા ઘણા બધા બાળકો છે કે જ્યારે આપણે નમસ્કાર કરતા હોય ને ત્યારે આપણે આપણી જાતને ધન્યવાદ અનુભવે છે કે ખરેખર હું શિક્ષક થયો ને એ બહુ યોગ્ય છે. અને સાથે સાથે ગુરુજી બીજું હું એ પણ કહું કે મેં શિક્ષણને બહુ પ્રેમથી સરકારની જે યોજનાઓ હતો તે પણ બાળકને લાભ અપાવતો હતો અને બાળકને દિલથી ભણાવતો હતો. હું સમયસર સ્કૂલે જતો હતો. ઘણી વખત હું બાંધકામ સ્કૂલનું કરતો ને તો રાતના આઠ આઠ નવ નવ વાગ્યા સુધી પણ રહેતો હતો. તો અમારા ગામ લોકો કહેતા, સાહેબ તો બહુ કેટલું બધું કામ કરે છે, રવિવારને પણ દિવસે હાજર હોય. મને સાધન નહીં આવડતું, પણ જ્યારે સ્કૂલનું કામ કરતો ને ત્યારે હું ઉનાળા વેકેશનમાં પણ રિક્ષા લઈને જતો, દર બે દિવસે સ્કૂલનો બગીચો સુકાઈ ના જાય એટલા માટે. એટલે ગામ લોકો પણ ઘણા કહેતા કે સાહેબને કેટલી ચિંતા છે સ્કૂલ પ્રત્યે, બાળકો પ્રત્યે. એટલે હું તો મારી જાતે એક ધન્ય એક ધન્યવાદ અનુભવું છું કે મને શિક્ષક તરીકેનો વ્યવસાય મળ્યો અને એ મેં સાર્થક કર્યો, એનો મને બહુ આમ સાંત્વના છે એમ.
ધન્યવાદ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. આપ આપે પણ સમગ્ર વિડીયો નિહાળ્યો તે બદલ બદલ આપ સૌનો ધન્યવાદ.